નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ ની તરસાણા ચોકડી પાસે ઇકો અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માત થતાં ઇકો કાર પલટી ખાઈ ગઈ. બેઠેલા 8 મુસાફરોને ગંભીર ઇજાઓ થવા પામી. તમામને સારવાર માટે ડભોઈ દવાખાને ખસેડવામાં આવ્યા અને 3 વ્યક્તિઓને વધુ ગંભીર ઇજાઓને પગલે વડોદરા સારવાર માટે મોકલવામાં આવ્યા. જાણવા માટે માહિતી મુજબ વાઘોડિયા તાલુકાના ખંદા ગામના ભક્તજનો ડભોઈ તાલુકાના કરનાળી કુબેર ભંડારી દર્શનાર્થે જઈ રહેલા હેતલબેન કંચનભાઈ પટેલ, નીતાબેન ઘનશ્યામભાઈ પટેલ, રૂખીબેન નટુભાઈ પરમાર, ભાવનાબેન ભગવતીભાઈ પટેલ, રંજનબેન અશોકભાઈ પટેલ, કિરણબેન કિરીટભાઈ પટેલ, કાશ્મીરાબેન હરીશભાઈ પટેલ, આનંદીબેન નગીનભાઈ પરમાર શ્રદ્ધાળુઓને ડભોઈ નજીક તરસાણા ચોકડી ખાતે ઇકો અને કાર વચ્ચે નડ્યો અકસ્માત, જેમાં 8 મહિલા શ્રદ્ધાળુઓ ઈજાગ્રસ્ત થતા તમામ લોકોનો આબાદ બચાવ થયો. ડભોઈની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા, જેમાં 3 શ્રદ્ધાળુઓને ગંભીર ઈજા થઈ હોય ટૂંકી સારવાર બાદ તમામને વડોદરા સયાજી હોસ્પિટલ ખસેડાયા. પોલીસે બનાવ અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.